હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે મારા નવા વિડીયોમાં. અને આજે જવાનું છે ક્યાં એ તમને ખબર પડી જશે, વ્લોગમાં કન્ટિન્યુ બનાવે. તો સૌથી પહેલા તો જવાનું મારે પૂજાને લેવા. તો કાંઈ નહીં, ક્યાં જવાનું છે એ તમને ખબર પડી જાય, સ્કીપ ન કરતા એન્ડ સુધી જોજો, કન્ટિન્યુ. તો ફાઇનલી જેને લેવા આવવાનો હતો એ એને લેવા આવી ગયા છે આપણે. ક્યાં છે એ દેખાતા નથી?
આયા છું,
બારીએથી ડોકા મારે.
આયા છું.
લે, હાડી બાડી પહેરીને કમ્પ્લેટ લાગે. હા,
કયું નહીં, કમ્પ્લીટ છું. તમારે રાહ જોઉં છું. કયું નહીં તો શું પર્સમાં તો કઈ છે નહીં, પણ
એવું છે. બસ લઈ લેજે, પૈસા લઈ લેજે એમાં કંઈક, અને અપાવજે પછી વસ્તુ કંઈક.
શું લેવું તમારે? ચાલો,
લેવું તો કઈ નથી, પણ કંઈક ગમે તો હવે ટ્રાય માર.
મારા મમ્મી ની લોકો તો વયા ગયા.
હે,
મારી મમ્મી ને મારા માસી ને બધા વયા ગયા. હું તમારી વાટે બેઠી હતી.
ક્યાં જવાનું છે ઈ નથી નથી કીધું, પણ તે હવે કહી દીધું.
બગદાણા, બગદાણા જઈએ. શું કહેવાય, તિથિ છે ને,
આજે જઈએ છીએ બગદાણા. કહેવાનું નહોતું પણ આ કહી દીધું છે. આજે બગદાણા વાળા બાપાની ઓગણપચાસમી તિથિ છે, તો ત્યાં જઈએ છીએ.
તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. કેવી ભીડ છે અને કેવું પબ્લિક છે બતાવીએ તમને. કન્ટિન્યુ.
બ્રેક લીધો છે થોડો, વિજયને માવો ખાવો તો એટલે. શું કેવું?
હા, રોઈસા પૂકી ગયા છે. જો અહીંથી બગદાણા વીસ કિલોમીટર થાય છે, અને મેં કીધું એકાદી ફાંકી ચડાવી દઈએ એટલે ડાયરેક્ટ વીસ કિલોમીટર કપાઈ જાય. જો એને તો હાલિયો બનાવી નાખ્યો છે કંઈક.
ઓકે,
હુલિયો હાલિયો, હું હુલિયો
તો શું કરું ગાઈસ, કેટલી કેટલો આમ કેટલી હવા લાગે તો બધું આમ વિખાઈ જાય, માથું ને માથું બધું વિખાઈ જાય,
હવા લાગે એટલે વિખાઈ જાય. બોલો લે,
તો વિખાઈ જ જાય ને. શું કેવું ગાઈસ તમારું? મારા હસબન્ડ ભૂલી ગયા ફોન કેમ પકડવો એમ.
ફોન તો પકડો, કાંઈ નહીં, તો કન્ટિન્યુ રહેજો. ફાઇનલી મિત્રો બગદાણા પહોંચી ગયા છે અને બહુ ફૂલ ટ્રાફિક છે, જોઈ શકો છો.
વાહ રે વાહ, મેળો તો એ.
અહીંયા ઠેઠ પાર્કિંગ છે એટલે અહીંથી હાલીને જવાનું છે, ગાડી એની અંદર મૂકવાની.
જોઉં છું ગાઈસ, કેવું કેવું મળે છે આયા.
ફાઇનલી તો ખરીદી કરી લીધી છે અને જો આમ હાથમાં અહીંયા આ બોક્સ પડ્યું અને હજી એના મમ્મી લઈને આવે છે અડધી વસ્તુ.
શું કરીએ ગાઈસ, હવે કઈક નજીક આવે છે તો બધું લેવું તો પડશે ને.
કાંઈ ને લગ્ન આવે ને તે જો આણું ભેગું કરે છે બધું.
સારું
જેવી ખરીદી હતરા કરી હતી ને એવી તેને કરી લીધી જો.
હથરા તો કેટલી કરી હતી
હા, અને પબ્લિક તો ગજબનું છે આમ. વાત જાવ છો, ટ્રાફિક કેવું છે?
ગાઈસ. અમે છબી લીધી, બહુ મસ્ત છબી લીધી.
ટ્રાફિક કેવું છે?
ટ્રાફિક તો વાત આજ વિજય નો આમ હાથ પકડીને મારે આમ ગોતવું પડે બધું.
આમ માણસો ખાલી હાલે ને ત્યાં ધૂળ ઉડે, ખાલી હાલે ત્યાં ધૂળ ઉડે.
તો હું આટલી અમારા વેકા જોઈને ખબર પડી જ ગઈ હશે કેટલી ધૂળ ઉડે.
હા, અને આ બધા માણસો છે ને જોતા જાય કે આ બે શું કરે છે અહીંયા.
કે આ બે શું કરે છે?
સાઈડમાં ઉભીને બ્લોગ ઉતારીએ એમાંય બધાને વાંધો, બધા જોતા જાય કે આ બે શું કરે છે.
ઓલા માસી પછી ઓલા માસી કે છે કે તમે વ્લોગ ઉતારવાથી શરમાવો છો? નહીં શરમાવાનું, બસ આટલું જ આવડે.
કાંઈ નહીં તો કન્ટિન્યુ રહેજો. હવે ભાગવાનું છે ઘરે, કેમ કે ઓલરેડી ત્રણ ચાર કલાક થઈ ગઈ છે. કન્ટિન્યુ.
તો ફાઇનલી ગાઈસ, હવે અમે જઈએ છીએ ઘરે.
તો ફાઇનલી મિત્રો ઘરે આવી ગયા છીએ અને જો કપડા બપડા બદલાવી લીધા.
વાગ્યા છે, હા કેટલા વાગ્યા? આઠ વાગવામાં પંદર મિનિટની વાર છે. આઠ નહીં, સાત વાગવામાં, સોરી ગાઈસ.
વાગ્યા છે વાગ્યા છે હાથ અને અત્યારે ઘરે પહોંચ્યા છે.
હવે ભૂખ લાગી છે.
ધીમે ધીમે આવતા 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 હવે શું છે, મારે તો ઉજાગરો છે એટલે મને તો ઊંઘ આવે છે. હું તો જઈને કલાક ઊંઘવું પડશે.
ઓહો, મારા મમ્મી તો પૈસા વાળા લાગે ગાઈસ. આ કાંઈ નહીં કાંઈ નહીં ગાઈસ, મમ્મીએ મારા મેળામાંથી એમના હાટું શું લીધું આમ તો જો, એક બાજરો ચારવા અને એક ઘઉં ચારવા. શુમ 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 કરશે પછી.
કાંઈ નહીં, તો હવે અહીંયા બ્લોગ પૂરો કરીએ ને પુતલી.
હા ગાઈસ, અહીંયા વ્લોગ એન્ડ કરીએ છીએ. તમને અમારો વ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી કહેજો અને કમેન્ટમાં શું કહેવાય બાપા સીતારામ લખતા જાજો, એમ જ ને. તો હવે હું પ્લાનિંગ કરશું કાંઈક બીજે ફરવા જવાનું. મારો બર્થડે આવે છે. ઓ ઓ ઓ ઓ બર્થડે આવે, બર્થડે એ નહીં નહીં ગાઈસ, मेरा बर्थडे आने वाला है, कोई मुझे गिफ्ट दिलाने वाला है।
હવે ભાઈ બેન ગિફ્ટ બિફ્ટ કાંઈ મળવાનું નથી, ખોટી ગેલ બેલ કરતી નહીં.
मेरा बर्थडे आने वाला है।
કાંઈ નહીં, તો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને થોડોક સપોર્ટ કરજો. તો મળીએ નવા બ્લોગમાં.